નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે વડોદરાના શહેર જિલ્લા હોમગાર્ડ ખાતે ભવ્ય ઉજવણી સાથે બ્લડ કેમ્પ, ફૂટ માર્ચનું આયોજન કરાયું. હોમગાર્ડ સ્થાપના દિવસ છે. દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ ઓગણીસો છેતાલીસમાં હોમગાર્ડની રચના કરવામાં આવી હતી. આજરોજ Vadodara શહેર જિલ્લા હોમગાર્ડ હેડક્વાર્ટર ખાતે ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ દિવસ હોવાને કારણે બ્લડ કેમ્પ અને ફૂટ માર્ચનું આયોજન કરાયું, જેમાં ત્રણસોથી વધુ હોમગાર્ડ જવાનો જોડાયા અને રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. સપ્તાહ દરમિયાન હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યત્વે બાઇક રેલી અને હોમગાર્ડ જવાનો દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવ્યો, જેમાં હોમગાર્ડ જવાનોના સ્વાગત માટે પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને ઠેર ઠેર તેઓનું સ્વાગત કરાયું. આ પ્રસંગે Vadodara શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગૌરવ જોશી, Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો વિશેષ ઉપસ્થિત રહીને હોમગાર્ડ દિવસની ભવ્ય ઉજવણી કરી.
આજે છઠ્ઠી ડિસેમ્બર છે, હોમગાર્ડનો સ્થાપના દિવસ છે. આજે બાસઠમો સ્થાપના દિવસ છે હોમગાર્ડ ડેનો. તો Vadodara શહેર જિલ્લા તરફથી સાપ્તાહિક ઉજવણી કરવામાં આવી હતી. એમાં બાઇક રેલી, સ્વચ્છતા અભિયાન, સરકારી મકાનને રંગરોગાન ને છઠ્ઠી ડિસેમ્બર સ્પેશિયલ પ્રોગ્રામ. આખા સિટીમાં ફેરની ફર્યા હતા હોમગાર્ડ સભ્યો, લગભગ સાતસો હોમગાર્ડ ઉપરાંત હતા અને એની સાથે સાથ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું શહેર જિલ્લા તરફથી. આજે લગભગ ત્રણસો ઉપરાંતના અમને બ્લડ યુનિટ આજે ડોનેટ કરવાના છે ને સમાજમાં એક સારી હોમગાર્ડ દળ એક સેવા તો આપે છે, પણ આજે એક સામાજિક જે જે જરૂરિયાત છે એનું ઉદાહરણ પૂરું પાડશે ને આ તબક્કે શહેર જિલ્લાના તમામ હોમગાર્ડ જવાનને સ્થાપના દિન અભિનંદન પાઠવ્યા હતા.
જી, આજે રેલી કરવાનો મુખ્ય હેતુ શું છે આજના દિવસે?
સ્થાપના દિવસ છે, અમારા હોમગાર્ડનો જન્મ દિવસ છે, અમારી ખુશી છે એ લાગણી વ્યક્ત કરવા માટે અને આજના પ્રોગ્રામમાં અમારા વડોદરાના કમિશનર સાહેબ સ્પેશિયલ હાજર રહ્યા હતા, એ અમારા માટે ગર્વની વાત છે.
આજે તો સ્થાપના દિવસ છે, તો હોમગાર્ડના જવાનોને શું સંદેશો?
જે એમે હોમગાર્ડના જવાનો દરેક આપત્તોમાં, પૂર હોય, સરકારી માલ મિલકતની રક્ષણ હોય કે કોરોનાગ્રસ્ત હોય વિસ્તાર હોય, એમાં સેવા કરે જ છે, પણ અતિ ઉત્તમ સેવાઓ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
હોમગાર્ડ ફાઉન્ડેશન ડેના નિમિત્તે Vadodara જિલ્લાના કમાન્ડન્ટ શ્રી ગૌરાંગ જોશી અને એમના તમામ અધિકારીઓ અને માનદ વેતકોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે તમે જોઈ શકશો કે સ્થાપના દિવસના નિમિત્તે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી છે, જેમાં મોટી સંખ્યામાં વોલેન્ટિયરો ઉપસ્થિત છે. હોમગાર્ડ એક one of the oldest auxiliary forces છે દેશમાં ને હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના માનદ વેતકો ક્રાઇમ પ્રિવેન્શનની કામગીરીમાં, પેટ્રોલિંગમાં.
કાયદો અને વ્યવસ્થા નિભાવવા માટે અને આપતકાલીન પરિસ્થિતિઓમાં પહોંચી વળવા માટે પોલીસ સાથે ઊભા રહે છે. તો આખા સુરક્ષા વ્યવસ્થામાં હોમગાર્ડ્સની એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને રહેવાનું છે. આજે તમે જે અધિકારીઓ અને કર્મચારીઓને જોઈ રહ્યા છો, કેટલાક અધિકારીઓ અને માનદ વેતકો સર્વશ્રેષ્ઠ કામગીરી માટે મેરિટોરિયસ સર્વિસ, ડિસ્ટિંગ્વિશ સર્વિસ માટે પણ વખતો વખત રાષ્ટ્રપતિશ્રીના મેડલ્સ પણ પ્રાપ્ત કરતા હોય છે. આજે સ્થાપના દિવસના ઉજવણીના નિમિત્તે શહેરમાં એમનું ફ્લેગ માર્ચ થશે. આમાંથી શહેરજનોને ગૃહરક્ષક દળની, હોમગાર્ડ્સની જે માનદ વેતકો આપણા વચ્ચેથી ગુજરે ત્યારે એક તો ગર્વની ભાવના અને સાથે સાથે એમના હાજરીમાં સમગ્ર શહેરમાં એક સુરક્ષાનો સંદેશ પણ આપણે આપવામાં આવશે. હું ફરીથી દરેક અધિકારીને, કર્મચારીને, એમના પરિવારજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવતા દિવસોમાં પોલીસ અને ગૃહરક્ષક દળ વધુ સંકલનથી આપણા શહેરની સુરક્ષા માટે કટિબદ્ધતા અને સમર્પણ ભાવથી કામ કરીશું એવા આશા રાખું છું. આભાર.